પડોલવા સહિત વગેરે ગ્રામ્યના મોહરમ તાજીયા કમિટીના પ્રમુખો આગેવાનો પીજીવીસીના અધિકારીઓ પોલીસ સ્ટાફ સહિતના અધિકારીઓ સહિત આ મિટિંગનું આયોજન કરાયું જેમાં બે હજાર ચોવીસની ગાઈડલાઇન અને રાજકોટ જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ દરેક જગ્યાઓ પર સરકારના આદેશ મુજબ તાજીયાના તહેવાર યોજવામાં આવે તેવી માહિતીઓ આપવામાં આવી હતી મોહરમ માસ દરમિયાન જુલુસ તાજી દરમિયાન અગાઉ પણ ધોરાજી જામનગર સહિતના શહેરોમાં જુલુસ દરમિયાન ઇલેક્ટ્રિક વાયરને અડી જવાથી શોક લાગવાના અને મૃત્યુ પામવાના બનાવો બની ચૂક્યા છે જેને ધ્યાને લઈ રાજકોટ કલેક્ટર પોલીસ તેમજ પીજી વિસએલ દ્વારા તમામ તાજિયા કમિટીઓને ગાઈડલાઈન આપી સાવચેતી વર્તવા અને અન્ય કોઈ નડતર રૂપ વીજ વાયર કે કોઈ બીજી જરૂરિયાત જણાય તો પીજી વિસીલની ટીમને તુરંત જાણ કરવા અથવા તાજીયા કમિટીના આગેવાનો પ્રમુખોને જાણ કરવા જણાવવામાં આવ્યું હતું ઉપરાંત જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ તાજિયાની ઊંચાઈ રાખવા પણ જાણ કરવામાં આવી હતી